કવિતા, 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 હું તો આજ બહુ ખુશ છું. તે તો મને આખી દુનિયાભરની ખુશી આપી દીધી. બોલ લે, હું તો બહુ ખુશ છું ને ભગવાનનો ને માતાજીનો પાડ માનવા જઉં છું. હાલ તારે જોડે આવું છે?
હા હા, મારે આવું છે. અને તમે શું, હું આજ તો બહુ ખુશ છું. મને તો ભગવાન માતાજીએ મારી સાંભળી લીધી, લગ્નના હાથ હાથ વર્ષ પછી સાંભળી. હું તો આજ ગાંડી ઘેલી થઈ ગઈ છું.
બોલ ને માર કવિતા, તાર શું જોઈ? તાર પાટણનું પટોળું જોઈ કે તાર હીરા રૂપાનો હાર જોઈ?
મારે તો હવે તમે અને હું અને આપણો જે પરિવાર બનવાનો છે એ આપણે ત્રણેય ખુશ રહી એવી માતાજી ભગવાનને હું પ્રાર્થના કરું છું. બીજું તો શું હોય, લેડીઝને તો શું જોઈ, એના પતિનો સાથ જોઈ અને ભરપૂર પ્રેમ જોઈ આ ટાઈમમાં, બીજું તો કાંઈ ન જોઈ મારે.
તું ચિંતા ના કર, મેં તને ક્યારેય સાથ નથી છોડ્યો અને હવે સાથ છોડીશ? હું તો ગાંડો ઘેલો થઈ ગયો છું. શું બોલવું ને શું ના બોલવું કાંઈ ખબર નથી પડતી. બોલ લે, તાર જે જોઈને એ અડધી રાતે મને કહી દેવાનું. હવે તો હું પિતા બનવાનો છું. તે તો મને દુનિયા આખીનું ખુશી આપી દીધી ગાંડી. હવે તો હું તને ક્યાંય નહીં જવા દઉં.
હું બહુ ખુશ છું. અને આ સમયમાં તો લેડીઝને સૌથી વધારે પતિનો સાથ જોઈ કે હું ક્યાં જવાની તમારથી દૂર. અત્યાર સુધી આપણે જ્યાં ગયા ત્યાં જોડે ને જોડે તો ગયા હતા, જોડે ને જોડે પાછા આવતા હતા. વાર હોય, તહેવાર હોય કે પ્રસંગ હોય. અને હવે ક્યાં હું તમને છોડીને જવાની? હું તમે આવીને આવી વાત કરતા હોય.
બોલ તો તારે શું જોઈ? હીરા રૂપાનો હાર જોઈ કે પટોળું જોઈ કે પછી બીજું કાંઈક જોઈ? તારી બધી મનોકામના હવે તો હું પૂરી કરીશ.
મારે બસ આ ડિલિવરી થાય ત્યાં સુધી અને જીવું ત્યાં સુધી તમારો સાથ અને પ્રેમ ને સહકાર જોઈ, બીજું કાંઈ ન જોઈ મારા વાલા.
હવે તો હું આજે જ એક ઓળખું છું ને ફર્નિચરવાળાને કહી દઉં છું, આપણે એક સ્ટોર રૂમ છે ને એને હરખો કરાવી દઈ અને આપણા બાળકનો બેડ મુકાવી દઈ, એમાં રમકડા મુકાવી દઈ, એનો કબાટ કરાવી નાખી, એવું બધું કાંઈક કાંઈક કરાવી નાખી, એટલે એ આવે ને ત્યાં સુધી એનો રૂમ કમ્પ્લીટ થઈ જાય. એના સરસ સ્ટીકર ને બ્રોશર ને એના પડદા બડદા બધું બાળકને ગમે ને લાઇટિંગ ને એવું બધું કરાવી નાખવું છે. હું તો બહુ ખુશ થઈ ગયો ગાંડી, મારી વાલી.
આ હું ભાઈ ને ભાભી વાત કરે છે, બહુ ખુશ છું, બહુ ખુશ છું, લાય સાંભળવા તો દે.
મેં તો આપણા આવનારા બાળક માટે બાધાઈ રાખી છે. એને રૂપિયે જોખવાનો છે, રૂપિયા આપણા માતાજી કુળદેવી ન્યા. અને જીવ આવે ને અને તું ને એ બે સુખે ને ખુશે હેમખેમ ઘરે આવો ને દવાખાનેથી, પછી આપણે મહિનો થાય ને હવા મહિને એટલે માતાજી ત્યાં જવાનું છે, દર્શન કરવાના છે અને એને રૂપિયે તોડવાનું છે આપણા બાળકને. બે હેમખેમ થઈ જાઓ અને કાંઈ અડચણ ના આવે, બસ એ માતાજીની પ્રાર્થના છે. અને હજી તો બીજી મનમાં બે ત્રણ બાધા લઈ લીધી છે ગાંડી, પણ મારે તો નથી કહેવી, પૂરી થાય ને એટલે કહીશ હો.
ઓય, હું તમને શું કહું, મારે આમ તો કંઈ નથી જોતું. મારે રૂપિયા ને હીરા ને મોતી ને એવું તો મેં કોઈ દી આજ સુધી તમારા જોડે નથી માગ્યું. જે હોય એ પહેરી લઉં છું અને આ કટલેરી લઈને પહેરી લઉં છું. પણ મને છે ને મંગળસૂત્ર બહુ ગમે. તે આપણા લગ્ન થયા ને તે બહુ પાતળું મંગળસૂત્ર હતું, તે મેં થોડોક ટાઈમ પહેર્યું તે તૂટી ગયું છે. મમ્મી જોડે છે, એમને આપ્યું છે. તે કામ કરો ને, મને એ હમું કરાવી દ્યો ને, કાં તો એની વાહે ચેન નવી નખાવી દ્યો ને, આટલું કરો ને. તમે મને કહો છો એટલે હું કહું છું, પછી પછી તમારે સગવડ હોય તો એમ એમ કે.
અરે મારી વાલી, આ આ- આટલું માગતાય તું હિચકિચાસ? હજી હજી હક નથી કરી શકતી મારી ઉપર? લગ્નના હાથ હાથ વરા થયા તો આ આ અત્યારે કહેવાય? મને તો એમ કે તને નહીં ગમતું હોય એટલે તે મૂકી દીધું હશે. મને શું ખબર તને આટલો બધો શોખ છે? નહીં તો આટલા વરસ જવા દેવાનો હોય ગાંડી. એમાં હું લેને આજ જ એક નવું મંગળસૂત્ર તાર માટે તને ગમે ને એવું આપણે બે જઈને લઈ આવી હો, અને એને હમું કરાવતા આવી. તું સેજ જે ઉપાધિ ન કર. એટલે મમ્મી જઈને હમણાં વાત કરું છું.
મને તો ખબર જ નહીં કે તમે મને આટલો બધો પ્રેમ કરો છો.
અરે મારી ગાંડી કવિતા.
અરે આ ભાઈ શું આખો વરસ્યો છે ભાભી ઉપર? લાય મારી મમ્મીને જઈને જાણ કરવી પડશે. મમ્મી, હું તમે તે હાવ ભોળા પડો, આખો દી રામ નામ લેતા હોય અને ભગવાનનું નામ લેતા હોય, કાંઈ ઘરમાં ધ્યાન આપો, ધ્યાન આપો, હાવ ન હોય મમ્મી, આપણે લૂંટાઈ જાહું. કા શું થયું માર વાલી દીકરી, શું થયું? એ તો કે આટલી બધી રઘવાઈ શું કામ છો તું? મમ્મી મમ્મી હું તમને શું કહું, આ આપણે ભાઈ છે અત્યાર સુધી ભાઈ ના રોટલે આપણે અહીંયા જીવી છે, નહીં તો પછી ગામડા ભેગું થવું પડશે. અને મારા પપ્પા વયા ગયા ને ત્યારનું ભાઈ કમાય છે ને આપણે બેઠા બેઠા જલસા કરી છે અને એના ઘરમાં રહી છે. હમણાં મને તો લાગે છે ભાઈ આપણા બિસ્તરાના પોટલા બહાર ફેંકી દેશે અને ગામડા ભેગું થઈ જવું પડે એને આપણે બે ખેતરમાં જઈને દાડીયું કરીને રામ નામ લેવું પડશે એવું લાગે છે. પણ આટલી રઘવાઈ હું કામ થાસ મને ઈ ન સમજાતું. થયું હું ઈ પેલા માંડીને વાત કરીને. મમ્મી મમ્મી ભાઈ એવું કહેતો હતો ભાભીને કે તાર શું જોઈ, હીરા મોતી જોઈ, હીરાનો હાર જોઈ કે પટોળું જોઈ? બોલ બોલ, તું જે માગ ને એ હું તને આપીશ. ભાઈ આખે આખો ભાભી ઉપર લૂંટાઈ ગયો છે. અને બીજી વાત એ તો એમ કે છે કે આપણે હવે આપણા બધા સપના પૂરા થઈ ગયા છે અને આપણો પરિવાર પૂરો થઈ જશે, તું હું ને આપણું બાળક, એવું કહેતા હતા. એટલે હું શું વાત છે ભાઈ એવું કહેતો હતો? છ છ વરા થઈ ગયા, હાથ હાથ વરા લગ્નને થઈ ગયા છે કાં તો. અને હું કહેતો તો ફરી કહેતો? અરે તું હું ને આપણું બાળક, આપણો પરિવાર પૂરો થઈ જશે મમ્મી એવું કહેતા હતા. અને કહેતા હતા કે મેં તો આપણા બાળક માટે બાધા રાખી છે અને રૂપિયે તોલવાનું છે એને, અને એના હાટું રૂમ તૈયાર કરાવે છે. અને કટ કેટલું કહેતા હતા, એના હાટું ભાભી હાટું મંગળસૂત્ર હોનાનું લેવા જાય છે આજને આજ, અને તારે હીરાના હાર જોઈ, પટોળું જોઈ, તું માગી લે, તાર જે જોઈ તું તારે હું તને બધું કરાવી દઈશ, તને તો ખુશ ખુશ કરી દઉં એવું કહેતા હતા મમ્મી ભાઈ. ગાંડી તું હજી નાની છો નાની, તને કાંઈ સમજણ ના પડી આમાં? હવે તારે ભત્રીજો આવવાનો છે, ભત્રીજો લે લે, મને સમજણ ના દીધા.
લે લે, હું વધામણા દી આવું બે માણાને. આ હા હા, તો કેટલી મોટી ખુશ ખબર છે. હું તો દાદી બનવાની છું, દાદી, અને તું ફૈબા. હે મમ્મી? લે મમ્મી, હું ફૈબા બનવાની છું એવું કહેતા હતા. મને તો કાંઈ સમજણ જ ના પડી, પણ આ ફૈબા બનવાની એ વાત તો હાચી. હું તો બહુ ખુશ થઈ ગઈ. લે મમ્મી, પણ હું તો એ કહું છું કે આ ફૈબા બનવાના ચક્કરમાં ને ચક્કરમાં ફૈબા ઘર બારી ન નીકળી જાય, ફૈબા અને દાદીને વાટકો લઈને બહાર ન કાઢી મૂકે અને ગામડે જઈને પાછી દાડીયું ન કરવી પડે. મમ્મી, એ વાતનું તમે ધ્યાન રાખ્યું છે કે પછી આ બધા જલસા બધા પડી જશે તમારા અને જઈને દાડીયું કરવી પડશે ગામડે? હા, તમે તો બહુ રાજીના રેડ થઈ ગયા ને કાંઈ. હે હે ગાંડી, આ આ હાથ હાથ વરાથી હું જે દાડા હાટું રાહ જોતી હતી ને જેના હાટું રામ નામ લેતી હતી, મારા રામે ને મારા હનુમાનજીને એમનું સાંભળી લીધું, મારું સાંભળી લીધું. મારો એ પરિવાર આગળ વધવાનો છે, મારો વંશવેલો આગળ વધવાનો છે. એટલે હવે તો મારી વહુને એ કહેશે ને એ ઈચ્છા હું પૂરી કરી દઈશ. મમ્મી, આ તમે શું મંડાણા છો? તમે કાંઈ સમજો છો કે નહીં? આ હજી તો બાળક આવ્યું નથી, એક મહિનો થયો છે ત્યાં ભાઈ આટલું બધું લૂંટાય છે. સોના ને ચાંદી ને ઘરેણાં ને પટોળા પાંચ પાંચ લાખના ને બધું કરાવવા ગાંડો થયો છે, ઘેલો થયો છે. હજી જે બાળક આવ્યું નથી એને રૂપિયે તોલવાની બાધા રાખી લીધી છે. એ સિવાય બે બાધા રાખી છે. એ કે તું ને બાળક એમ ખેમ થાય ને પછી હું પૂરી કરીશ અને પછી જ હું તમને કહીશ, ત્યાં સુધી હું કોઈને નહીં કહું, આવું કહેતા હતા ભાઈ. બોલો મમ્મી. ગાંડી ઘેલી મારી દીકરી, બાધા તો મેં ઘણી રાખી હતી કે આપણા ભાઈનું, તારા ભાઈનું ને ભાભીનું ઘર હર્યું ભર્યું થઈ જાય અને મને દાદી બનાવી દે. આ ક્યારના આબર ખાતા કેટલા વરાના, હવે પૂરા થશે હવે. હું મમ્મી, તમે હા ભોળા ને ભોળા જ રહ્યા, કાંઈ ખબર પડે છે? આ રામ નામ લેવામાં ને લેવામાં જ રહ્યા. આ ભાઈ આખો અત્યારથી દીકરા આવ્યા નથી તે આખે આખો લૂંટાઈ જાય છે. સમજો, જ્યારે આવશે અને એનાય ખર્ચા ચાલુ થશે એટલે આપણે બે તો કચરાના ભાવમાં ડસ્ટબિનમાં જતા રહીશું. તમને કાંઈ ખબર પડે છે આમાં? અને આ બધા અત્યારથી ખર્ચા. અને કહેતા હતા ભાઈ કે આપણે ચેકઅપ માટે દવાખાને જવાનું છે. હવે મેં સાંભળ્યું છે કે દવાખાને જાય ને એટલે પાંચ હજાર રૂપિયાનો ખર્ચો તો આમ થઈ જાય. હવે મારે એક પાંચ હજારનો ડ્રેસ ન આવી જાય? ગાંડી, ડ્રેસ તો તો હું તાર ભાઈને કહીશ તું તારે આ આટલી સરસ ખુશ ખબર છે તો ભાભી માટે પટોળું લઈ આવે ને તારા માટે ડ્રેસ લઈ આવે, એમાં હું મૂંઝાશો? તાર ડ્રેસ જ જોતો છે ને. મમ્મી, તમે કાંઈ સમજતા નથી. મને ખુશી તો હોય જ ને, હું ફૈબા બનવાની છું, એકની એક ફૈબા છું અને મારે એકનો એક ભત્રીજો ભત્રીજી આવશે, એમાં મને કાંઈ વાંધો નથી. પણ ભાઈ અત્યારથી આટલા લૂંટાય છે અને પછી શું હાલત થશે? અને અત્યારથી બૈરીને પૂછીને પાણી પીવે છે, અને જો એમાંય દીકરો દીકરી દઈ દીધી તો કે દુનિયાનું મને ખુશી મળી જશે એવું કહેતા હતા ભાઈ. તો પછી આપણા તો સણાઈ નહીં આવે સણાઈ, અને કોઈ પૂછશે નહીં ને ઉપજશે નહીં અને ખાવાનું નહીં મળે આપણને મમ્મી. અને અત્યારથી દવાખાનાના ખર્ચા પાંચ પાંચ ને દસ દસ હજાર પંદર પંદર દાડે, હવે ડિલિવરીના કેટલા ખર્ચા થાય કાંઈ સમજાય છે? આ બધા ખર્ચા આપણે ભોગવવાના હોય. એક કામ કરો મમ્મી, હું તમને એક વાત કહું.
હા, એ તો મેં વિચાર્યું જ નહીં. ડિલિવરીના ખર્ચા તો ઓહો હો, મેં તો સાંભળ્યું છે મારી બેનપણી છે ને એના ઘરે દીકરાના ઘરે દીકરો આવ્યો તો ડિલિવરી પછી એને એક મહિનો પેટીમાં રાખ્યો હતો, તે એના પાંચ લાખ રૂપિયા થઈ ગયા, પાંચ લાખ. અને ડિલિવરીનો લાખ રૂપિયો તો નોખો. ઓ મારી રે, એને તો દેણું થઈ ગયું દેણું. અને એને હાવ મારી બેનપણીને બધા ઘરેણાં વેચી નાખવા પડ્યા, તઈ એના ઘેર બાળક આવ્યું. આ આખી ખાલી થઈ ગઈ ખાલી. હું કરવું પણ હવે હવે ભગવાનની મહેરબાની હશે એવું થશે, બીજું હું આગળ આગળ જોયું જશે. મમ્મી તમે હાવ ભોળા પડો છો, ભગવાનની તો મહેરબાની હોય થશે એ તો સાચી વાત છે, પણ હું તમને શું કહું, આને હે ને ત્રણ મહિના થાય ને એટલે એના પિયર મૂકી આવાય, અફોડા એના પિયરવાળા ખર્ચો કરે અને બાળક આવે ને એટલે ત્રણ મહિનાનું છ મહિનાનું થાય ને પછી તેડી આવાય ભાભીને. એ આ તો દુનિયાનો નિયમ છે, આ આમાં શું ખોટું છે? ભલે ને અહીંયા જઈને રહેતા અને પિયરવાળા ખર્ચો કરતા, એ એ ભલે ને કેસરવાળું દૂધ પીવડાવે કે કાજુ બદામ ખવડાવે કે અખરોટ ને અંજીર ખવડાવે, આપણે દર મહિને એકવાર મળવા જઈ આવશું, તું ને ભાઈ ગાડી લઈને, અને કિલો ઘી ને હૂંટ ને જે વાળીને દેવાનું હોય એ બધું લઈ જાશું અને આપણે હારા હારી રાખશું ને આય જઈ રાખશું, એટલે બહુ ખર્ચો નહીં થાય અને કાંઈ ઉપાધિ નહીં, અને ધ્યાન એ રાખશે આપણા માથે કાંઈ બોધરેશન તો નહીં, ઓલું રાત દી જાગવું પડે ને ઉજાગરા ને એવી કાંઈ ઉપાધિ તો નહીં, અફડા એના પિયરવાળા રાખશે. એ એ પિયરવાળા બહુ ખુશ છે એવું કહેતા હતા ભાભી કે મારા મમ્મીને કીધું ને તે એમને તો હરખ હમાતો નથી અને એમને બાધા ઘણી રાખી છે, બાધા પૂરી કરવા જવાનું છે, તે એમ કહેવાય કે બાધા પૂરી કરવા જવું હોય એમ કે એટલે આપણે મોકલી દેવાય, પણ તેડવા જ ના જવાય. મમ્મી આવો પ્લાન કરો ને કાંઈક. મારી દીકરી તારી વાત તો સાચી છે, વાતમાં તો દમ છે, પણ હજી તો મારા દીકરાને આ ઘર ઉપર લોન છે, આ હા હા ભગવાન, આ ગાડી ઉપર લોન છે, બધું હપ્તે છે, આવા ખર્ચા થશે તો આ ઘર ને ગાડીને બધું વેચી જશે ને કાંઈ વધશે નહીં. માંડ આપણે જલસા કરી છે, આખી જિંદગી મેં તો એમનામ કાઢી છે, ખેતરમાં નકરી મજૂરી કરી છે, એ બધું મારું દીકરાની મહેનતનું બધું લૂંટાવા થોડી દઈશું. પણ તે કીધું ને એ એમાં મને મજા ન આવી. તું તું જોતી જાજો, હું કરું છું હું જો. હરે રામ હરે કૃષ્ણ. શું કરવાના મમ્મી એ તો કયો, મારે તને કાંઈ નથી કેવું, રામ રાખે એમ રહેવાનું ગાંડી. હાલ હું કરું છું, તું ચિંતા ન કર, પણ મારા દીકરાને આવી હાલત તો નહીં જ થવા દઉં. મારા બેનપણીના દીકરા જોડે થઈને અને એને તો બધા ઘરાણા વેચાઈ ગયા. બોલ લે, હવે હું ખાલી થોડી થઈ જાઉં, મારી જોડે ખાલી વીસ તોલા હોનું છે, હવે વીસ લાખ આવે એ એમાં તો આ ઘર માટે ગીરવે મૂક્યું છે અને છેલ્લે વધુ છ તોલા, હવે બધું વેચી નાખવું તો પછી મારું કોણ? હજી મારે તને લગ્નમાં ચડાવવાનું ને બધું કેટલું કામ બાકી છે. ના ભાઈ ના, મારે એવું કાંઈ નથી કરવું, પણ તું કહેશ ને એવું નહીં કરું. જો હું જો તું મારું મારો ચપાટો જો ને તું.
જો તું આ ઝુમકીનો ઝપાટો, આ ઝુમકી કરે ને એ તું જોઈ જા. રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
મમ્મી મમ્મી, મારે તમને એક ખુશીના સમાચાર દેવા છે.
લે, તમે અહીંયા? હું મમ્મીને કાંઈક કહેવા જ આવી છું.
હું મમ્મીને ગુડ ન્યૂઝ દેવા જ આવ્યો છું. મમ્મી મમ્મી, તમારું તમારા રામે સાંભળી લીધું.
એવું તે શું થયું મારા દીકરા?
મમ્મી મમ્મી, તમે બા બનવાના છો અને ઝીણી તું ફૈબા બનવાની છો.
વાહ ભાઈ વાહ, હું બહુ ખુશ છું કવિતા બહુ. આ હા હા, તે હાથ વર્ષે મારું દિલ ખુશ કરી દીધું. મોડું તો મોડું, પણ મને બહુ હારે આનંદના સમાચાર આપી દીધા. કવિતા બહુ, હાલો હાલો, હું તમને નજર ઉતારી દઉં. આ નજર બાંધવી પડે, તમને ન ખબર પડે. મમ્મી, હા તો તમને જે ઠીક લાગે ને એ કરી દેજો, પણ બધાય આખું ફેમિલી હાજર છે ને તો મારે બધાયને કાંઈક કહેવું છે. મારા મમ્મીનો ફોન આવ્યો હતો, મારા હાથ વર્ષે ખોળો ભરાવાનો છે ને, એટલે મારી મમ્મીએ બાધા રાખી હતી, એ પૂરી કરવાની છે. તે મારી મમ્મી કહે કે રવિવારે કેમ જમાઈને રજા હોય ને તો અહીં આવી જાવ ને તો આપણે બાધા પૂરી કરી આવી. હા તે વાંધો નહીં, રવિવારે બધાય ન થાવું, તું અને મારો દીકરો બે જઈ આવજો ને તમ તમારે. હા તે વાંધો નહીં. એલા સાંભળો છો તમે, રવિવારે ક્યાંય જવાનો પ્લાન ન કરતા, અને આપણે મારા પિયરે આટો ખાઈ આવી અને બાધા પૂરી કરતા આવી. હો ને, સાંભળો છો ને?
હા હા, કાંઈ વાંધો નહીં. રવિવાર હું ગાંડી મારી વાલી, આજ કે ને તો આજ જઈ આવી. તારા માટે કામ ધંધો એક બે ને ત્રણ, અને તું રાજી રહે ને હવે એમ જ કરવાનું છે.
કવિતા બહુ, તાર મમ્મીને પૂછ ને કે એમને ક્યાં બાધા રાખી છે. મેં બાધા રાખી છે તમારે બે હાટું તો હું બહુ ખુશ થઈ હો. મારે એ બાધા તો હતી ઘણી, તો હારે હારે પૂરી થાય. તું પૂછ તો ખરી તાર મમ્મી ક્યાં ગામ બાધા છે. મમ્મી, અમારે આ કુળદેવ હનુમાનજીની બાધા છે, ત્યાં જવાનું છે શ્રીફળ વધેરવા અને માથું ટેકવા. અરે મારે દ્વારકાધીશની બાધા છે અને તારા કુળદેવ તમારા ઘરેથી દ્વારકાધીશ વચ્ચે આવે તો પછી હું આવીશ તમારે ભેગું, એટલે મારી એ બાધા પૂરી થઈ જાય અને એમની એ તે. હો ને મારા દીકરા. મમ્મી, પણ અમારે ત્યાં તો રોકાવું તું એકાદ દી એવો વિચાર હતો. હા તે વાંધો નહીં, હું બુઢી ક્યાંક ખૂણામાં પડી રહીશ ત્યાં, હું ક્યાં તમને કોઈને નડું છું. ના મમ્મી, મારે કહેવાનો એવો કોઈ અર્થ નહોતો, પણ આ તો ખાલી કહું છું. એટલે બધે જઈ પછી બાધા પૂરી કરી એટલે થાય તો રાત રોકાશું એમ. મમ્મી, હું કાંઈ બીજું નથી કહેતી. હા હા, તે હું તાર ખૂણામાં ક્યાંક પડી રહીશ, તાર બાપની આ જગ્યા હશે ને અહીંયા. તું ઉપાધિ કરમાં હો, હું ને મારો દીકરો નડતા હોય તો ખૂણામાં પડ્યા રહીશું.
હાલો તો હવે નક્કી રહ્યું બરાબર, આપણે ત્રણેય જણા જી આવશું અને બેયની બાધા પૂરી થઈ જાય હારું હેડ, કાંઈ વાંધો નહીં. હાલો તો હવે આપણે નીકળશું હો. હું બધું કામ પતાવી દઉં વધારાનું, અને આપણે પરમ દિવસે જ રવિવાર થાય છે, રવિવારને સોમવાર આપણે આ કામ પતાવી દઈ અને તારો રાજીપો તો છે ને? હે ને? હે મમ્મી, તમને કહું, તમે ખુશ તો છો ને? તો હાલો આપણે હારે જઈ આવી, એમાં હું તમે રાજી રહ્યો ને એમ કરવાનું.
હા હા, તુંય રાજી હોય તો અવાય મારે, નહીં તો ન અવાય. સારું હાલ ને, જઈ આવી બીજું. બહુ મજા આવી નહીં વેવાણ? આપણા બેયની બાધા પૂરી થઈ ગઈ અને ભગવાને આપણા બેયની સાંભળી લીધી. હાસી વાત હો વેવાણ, આ તો તમે હારા છો કે મારી દીકરીને કોઈ દી મેણું નથી દીધું. બાકી બીજા હોય તો મેણું દઈ દે અને મારી દીકરીને હખે જીવવાય ન દે. ના ના, રામ રાખે એને કોણ સાખે? અને એમાં દીકરીનો શું વાંક હોય? એ તો જે ધાવા ધાર્યું હોય ને ધાર્યું ધણીનું થાય, સમજ્યા વેવાણ? હા, આપણા બેયની બાધા હારી પેટ પૂરી થઈ ગઈ એટલે હવે કાંઈ ઉપાધિ નથી. હે મજાના હાવ વહુ બે લીલા લહેર કરો ને શ્રીમંતની તૈયારી કરો, અને હું અહીંયા ગોદડિયું ને એવું બધું મઢી નાખું અને છઠ્ઠીની તૈયારી ને એવું બધું ભરત ગૂંથણ ને બધું કરી રાખું મારી દીકરી હાટું, શિયાળાના તોરણ ને એવું બધું કરું હળવે હળવે, ત્યાં વારો પ્રસંગ આવી જશે. હું કેવું વેવાણ? તમે માર જેમ હરખી લાશો, કાંઈ વાંધો નહીં, તમને મન માને એ બધું કરો ને તમે તમારે. આ આપણા નાતીન માટે જ છે ને, આપણે ક્યાં પારકા માટે કરવાનું? હમ તમારા અહીંયા વેવાણ જામનગરમાં ડૉક્ટર બહુ સારા બધા કા? મોટા ને મોટા ડૉક્ટર ને મોટા ને મોટા દવાખાના હોય ને, અને અમારે તો અહીંયા વિસનગરમાં નાનું ગામ અને બહુ કાંઈ એટલા સારા ડૉક્ટર ન હોય. આ તો મને મારી એકતા વહુની ઉપાધિ થાય ને એટલે પૂછું છું. આ ડૉક્ટર બહુ સારા એમ, તો અહીંની દવા ચાલુ કરાવી દઈ. હા તે અહીંયા ડૉક્ટર બહુ સારા, હા અહીંયા દવાખાના મોટા મોટા હોય, કાંઈ ઉપાધિ નહીં અમારે. તમારે ગામ નાનું રહ્યું ને, તાલુકો રહ્યો ને એટલે બહુ ઠેકાણા ન હોય. અહીંયા તો અમારે કોઈ ઉપાધિ નહીં એ બાબતે, બસ અડધી રાતે દવા ને બધું ટ્રીટમેન્ટ ને બધું ચાલુ થઈ જાય. હા તે મારે જવું પડે એમ છે, અમારી દીકરી મૂકીને આવ્યા છે ને, અને એ રહી નાની, અને એને થોડુંક શરીર બે ખારું નથી રહેતું, હમણાં કમળો થઈ ગયો ને પછી થા તે તમે દવાખાને દવા કરાવી દો એકતા વહુની, પછી અમે લઈ જાહું. શું કેવું મારા દીકરા, તું તાર બૈરી વગર રહી તો કહીશ ને અઠવાડિયું પાછો, અને વળતા આવીને આપણે શનિ રવિ એટલે પાછા લેતા આવશું. એને કંઈક કામે આવવાનું છે વેવાણાઈ જામનગર, એ કહેતો હતો મારો દીકરો, તે દવાખાને જઈ આવશે અને પછી બે માણા ક્યાંક ફરી આવશે અને એ મજાના લીલા લેર કરશે ને પાછા વહી આવશે. શું કેવું બટા? હે તું રહી તો કહીશ ને પાછો એકતા વહુ વગર? તું તાર બૈરી વગર રહી તો કહીશ ને પાછો?
મારે તો એકતાની ખુશીમાં જ ખુશી છે. હે એકતા, તને કાંઈ વાંધો તો નથી ને? તું અહીંયા સારા ડૉક્ટરને બતાવવું હોય તો પછી રોકાઈ જા, ચાર દી પછી આવવાનું છે ને, એટલે વળતા શનિવારે, આવતા શનિવારે મારા વેપારી મળવા આવવાનું છે, એટલે હું લઈ જઈશ. શું કહેવું તારું હે એકતા? તું રાજી હોય ને તો જ હો.
હા હા, તે વાંધો નહીં. અ, મને એકલા તો ન હોરવે તમારા વગર. અ, અ- અત્યારના સમયમાં તો મને તમારી ખાસ જરૂર પડે અને ભગવાને અમે હાથ હાથ વર્ષે આ દી દીધા છે તો હું કામ નોખા રહેવું? પણ કાંઈ વાંધો નહીં, તમે મારું સારું વિચારો છો ને, આઈના ડૉક્ટર જોડે દવા કરાવી લઈ, કાંઈ વાંધો નહીં. હા, તે વાંધો નહીં વિવાન, તમને જેમ ઠીક લાગે એમ હો. હા, અહીંયા દવા કરાવી આવશું. આવતા અઠવાડિયે જમાઈ આવે એટલે અહીંયા દવા લઈ આવશે, એમાં હું અને સારી ટ્રીટમેન્ટ થાય. તમે સારું વિચારો છો મારી દીકરીનું, એમાં કાંઈ ઉપાધિ નથી. પણ ડિલિવરીમાં તો અહીંયા જ આવવાની છે ને મારી દીકરી. અત્યારે એક મહિનો થયો છે, પણ ડિલિવરીમાં અહીંયા જ આવશે ને, એટલે અહીંના ડૉક્ટરની દવા હોય તો ચાલુ હોય તો સારું, એમાં હું ને. હા, તે હાલો વેવાણ, રજા આપો અને હું ને મારો દીકરો નીકળવી. અને અમારી દીકરી જ છે એકતા હો, તમારી દીકરી છે ને એમ જ તે, મેં કોઈ દી એને વહુ નથી ગણી. એનું ધ્યાન રાખજો, એને સારું ખવડાવજો, પીવડાવજો અને ચાર પાંચ દી પછી મારો દીકરો આવે ને એટલે દવા લઈ આવશે અને પછી એને જ્યાં ફરવું હોય બે માણસ ત્યાં થોડુંક ફરી લેશે અને કપડાં બપડા લેવું હોય આ તે. પછી શું કે અ, પાંચ છ મહિના થાય એટલે બહાર ન નીકળાય, એટલે એક વરામાં જે જોતું હોય એક વરા હાટું બધું લઈ લે એમ. પછી બારે જાવું નહીં, બાયણા બારે અ, કોકની નજર પડે આ તે ખરાબ, એટલે બધું લઈ આવશે અને બાળક માટે જે જોઈ બધું લઈ આવશે અને પછી ઘરે વહી આવશે ને એમાં હું અ, બરાબર ને? તમને કાંઈ વાંધો નથી ને વેવાઈ? તમે આટલું બધું મારી દીકરીનું સારું વિચારો છો ને, એનાથી વધારે મારે બીજું શું જોઈ? કાંઈ વાંધો નહીં, અ, તે તમ તારે ભલે રહેતી હો, તમારી વહુ છે ને મારી દીકરી છે, ત્યાં ક્યાં મને પેટમાં ભારે ન પડીને હવે ભારે પડશે. અ, કંઈ વાંધો નહીં, તમે તમારે અ, જમાઈ આવશો નિરાતે, અ, ત્યારે દવા લઈ આવશું આપણે, હો ને?
હા, તે વાંધો નહીં. હા, તો હાલો અમે નીકળવી હો.
મમ્મી, તમે કેમ હા પાડી? મને તો તમારા જમાઈ વગર એક રાત નહીં હોરવે, શું કરું? અને એ આ સમયમાં મને ન હોરવે મમ્મી. દીકરી, એવું કાંઈ ન વિચારવાનું, અહીંયા રહીને તું મોટી થઈશો અને ન હોરવે. હું તને હાલ શું બનાવી દઉં? તને જે મૂડમાં આવે ને એ મને કહેજે, હું તને બધું સારું સારું જમવાનું બનાવી દઈશ હો. મમ્મી, અ, તમારા જમાઈએ ચાર દીનું કીધું હતું અને આ તો એક અઠવાડિયું થઈ ગયું અને રવિવારે વયો ગયો, હજી મને તેડવા નથી આવ્યા ને ત્રણ દી ત્રણ દીથી તો મારો ફોન નથી ઉપાડતા. શું થયું હશે? તું ઉપાધિ ન કર મારા દીકરા, હું ફોન કરું છું હો. હાલો વેવાણ. હા, બોલો બોલો વેવાણ, સારું છે ને? હા હા, બધુંય સારું છે હો. અને આ જમાઈ આવવાના હતા ને ચાર દી પછી, હજી કેમ આવ્યા નથી? અ, ક્યારે આવવાના છે? આ મારી એકતા બહુ યાદ કરે ને એમને, એટલે એ કદી અ, હાથ વરામાં નોખાત પડ્યા નથી. અહીંયા આવે તોય હારે ને હારે ભેગા ને ભેગા જમાઈ રહે અને ભેગા ને ભેગા વહી જાય, એટલે પૂછવા ફોન કર્યો.
અરે વેવાણ, એમાં હું મૂંઝાવાનું? એ તે એકતાનું ઘર જ છે ને, ભલે ને રહેતી. અને અઠવાડિયું થઈ ગયું ને તો હવે એનો બીજો મહિનો એ અડધો બે પતી ગયો છે. તો તમે એક કામ કરો ને, એને દવાખાને દવા લઈ આવો અને આવતા જતા મારો દીકરો પછી લઈ જશે એકતાને. હો, તમે કાંઈ ચિંતા ના કરો. આમ તો જો કે તમે એને માં છો એટલે હું ઉપાધિ કરવાની, મારે કાંઈ ઉપાધિ તો હોય નહીં. પણ દવાખાને દવા લઈ આવજો ને મારે એકતાને ધ્યાન રાખજો ને સારું સારું ખવડાવજો હો પાછા. હા હા, આ તો કંઈ ચિંતા નહોતી, આ એનું ઘર જ છે ને. પણ આ તો આવા નતા ને એટલે કંઈ ન આયા એમ પૂછવા ફોન કર્યો. મમ્મી, હવે તો મારો ચોથો મહિનો પતવા આવ્યો, તમારે જમાય તો હજી ન આવ્યા. હું ફોન કરું ને તો કાંઈક ને કાંઈક બહાના કાઢે છે, શું કારણ હશે? દીકરી, મેં ફોન કર્યો તો વેવાણને કાલ, પણ તને દુઃખ ન લાગે ને એટલે મેં કાંઈ તને કીધું નહીં. એ કહેશે કે અમારી એકતા વહુને તમે હાસવજો ને કાંઈ ઉપાધિ ન કરતા. મીઠું મીઠું બોલે છે પણ દાઢમાં કાંઈક કાળું છે. પછી મેં જાણવા ફોન કર્યો ને કે એમણે એમ કીધું કે હમણાં મારા દીકરાને બહુ દેણું થઈ ગયું છે અને ધંધા બહુ સારા નથી હાલતા, તે તમારી દીકરીને હમણાં અહીંયા જ રાખો ને ડિલિવરી સુધી, અને પછી સો મહિનાનું બાળક થાય ને એટલે લઈ જાહું, એવું કહેતા હતા મને. મને તો દાળમાં કાંઈક કાળું લાગે છે, હું આખી દાળ કાળી લાગે છે. મને કાંઈ શુભ સંકેત જણાતા નથી. તમારા જમાઈ મારા માટે બે કલાકે મારથી સેટા નહોતા રહેતા અને અત્યારે મારી જોડે આ પરિસ્થિતિમાં ફોનમાં વાત કરવા તૈયાર નથી. શું કરવું, શું થયું હશે? મેં તો મારી બેનપણી લીલા છે ને, એ તારી હાવની બેનપણી છે, એને ફોન કરીને પૂછ્યું હતું તે એમ કહેતા હતા કે એની હાવને ખર્ચો પોહાય એવું નથી અને અત્યારે એને વેંત નથી, એટલે જે આવે ને બાળક ત્યાં સુધી એ તો લેવા જ આવવાના નથી. ઓ માડી રે, હે ભગવાન, હવે શું થશે? કાંઈ વાંધો નહીં દીકરી, આ તારું જ ઘર છે ને, તાર બાપનું ઘર એ તારું જ કહેવાય. કાંઈ વાંધો નહીં, હું લીલાબેન ને વચ્ચે બે ત્રણ જણા છે ને એમને ફોન કરીને કહું છું કે વાત શું છે, આમાં ક્યાં અટક્યું છે અને ભૂલ કોની છે. હમણાં જો ને બધું ઠીક કરી દઉં, તું કાંઈ ન મૂંઝાતી હો મારી દીકરી. તાર ખાઈ પીને મોજ કરવાનું, આ સમયમાં કાંઈ ઉપાધિ નહીં કરવાની. આવી રીતે એકતાને લેવા એનો પતિ પણ આવતો નથી અને એના પિયરે ચાર દિવસનું કહીને બે મહિના પછી પણ લેવા આવતો નથી અને હવે તો ફોન કરવાનું પણ બંધ કરી દીધું છે અને એકતા ફોન કરે તો પણ એનો પતિ ઉપાડતો નથી. ખબર નહીં ભગવાન જાણે સમાજમાં કેટલા આવા પતિ હશે જે બેદરકાર હોય, કેટલા આવા પિતા હશે જેને કોઈ પોતાની જવાબદારીનું ભાન ના હોય અને એ હજી પણ પોતાની માનું સાંભળીને અને થોડા ચંગ રૂપિયાની લાલચમાં આવીને પોતાની પત્ની જોડે આવી જુલમી ગુજારે છે. તો હે મિત્રો, તમને આ કહાની કેવી લાગી? જો તમને આ કહાની ગમી હોય તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને શું તમારી આજુબાજુમાં પણ આવો કિસ્સો ક્યારેય થયો છે કે કોઈ માંદગી હોય, કોઈ બીમારી હોય ને પત્નીને પિયર જઈને છોડી આવે? શું આવા સમાજના લોકો હજી પણ જીવિત છે કે જે ચંગ રૂપિયા માટે માણસને ના યાદ કરતા એની સાથે આવી બેજુલમી ગુજારે છે? હે મિત્રો, તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ચલો મિત્રો, મળીશું ફરીથી આવી જ ચટપટી સ્ટોરી સાથે. ત્યાં સુધી આવજો.